ડિસેમ્બરને લઈ ઠેર ઠેર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તેમજ કોઈપણ વ્યક્તિ નશાની હાલતમાં પકડાશે અથવા તો કેફી દ્રવ્યોની હેરાફેરી કરતા ઝડપાશે તો તેના ઉપર કાર્યવાહી હાથ ધરાશે.
ડિસેમ્બરના તહેવાર નિમિત્તે ટુરિસ્ટો દેશ વિદેશથી Girsomnath જિલ્લા તદ્દન નજીક આવેલ કેન્દ્રશાસિત દીવ અચૂક આવે છે અને હાલમાં દીવમાં તમામ હોટલો, ગેસ્ટ હાઉસ, રિસોર્ટ પર હાઉસફુલ બુકિંગ જોવા મળી રહ્યું છે. ત્યારે કેન્દ્રશાસિત દીવમાં ભલે દારૂની છૂટ હોય પણ Gujarat માં નથી, જેથી દીવની નજીક આવેલ Girsomnath જિલ્લાની તળ ચેકપોસ્ટ અને માંડવી ચેકપોસ્ટ પર Girsomnath જિલ્લા દ્વારા આવતા જતા તમામ વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરાયું છે. તેમજ સોમનાથ જિલ્લા પોલીસ દ્વારા એક ખાસ ડ્રાઈવ રાખવામાં આવેલ છે, જેમાં દીવથી આવતા તમામ વાહનો અને વ્યક્તિઓને ચેક કરવામાં આવશે. તેમજ દીવથી નજીક આવેલ બંને ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવેલ છે. તેમજ ઉના, કોડીનાર, વેરાવળ તથા શાંતિપરા પાટિયા પાસે પોલીસની ખડે પગે ટીમ તૈનાત રહેશે.
ગઈ તારીખ 24થી 31 સુધી માન્ય ડીજી સાહેબની પણ ડ્રાઈવ છે અને અમે વાહન ચેકિંગ જે જિલ્લાના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે એમાં ઇન્ટરસ્ટેટ પણ આવી ગયા દીવ સાથેના અને અધર ડિસ્ટ્રિક્ટ સાથેના પણ આવી ગયા. એ તમામ એન્ટ્રી એક્ઝિટ ચેકપોસ્ટ ઉપર પોલીસનું ડિપ્લોયમેન્ટ અને પોલીસનું વાહન ચેકિંગ ચાલુ કર્યું છે. આ સંદર્ભે વધારે અમારું ફોકસ જે છે એ drink and drive, rash driving અને એ ઉપરાંત કોઈ અનઓથોરાઇઝ વસ્તુ લઈને Gujarat માં ન આવી જાય એના માટેની કાર્યવાહી અમે કરવા જઈ રહ્યા છીએ. ટોટલ 14 ચેકપોસ્ટ Girsomnath જિલ્લામાં અમે ઊભી કરી છે અત્યાર સુધી અને એ ચેકપોસ્ટ બધી 31 તારીખે મોડી રાત સુધી ચાલુ રહેશે. આપ સૌ મિત્રો દ્વારા મારી અપીલ છે લોકોને પણ કે સેલિબ્રેશન કરે એનો વાંધો નથી, પણ સેલિબ્રેશનમાં ક્યાંય જે છે કે કાયદાનો ભંગ ન થાય એ તમામ લોકોની નાગરિક તરીકે એ જાળવવાની ફરજ પડશે. Girsomnath જિલ્લામાં અમે ડ્રિંક એન્ડ ડ્રાઈવના છેલ્લા એક વર્ષમાં લગભગ 200-250 કેસ કરેલા છે. હજી પણ અત્યારે કેસીસ ચાલુ છે. Drink and drive strictly prohibited છે, એમાં કોઈ અનુરોધ મારી દૃષ્ટિએ ન હોય, એમાં કાયદાકીય કડક કાર્યવાહી કરશે.
ઉપરાંત એસઓજી, એલસીબી પોલીસ જિલ્લામાં રાઉન્ડ the clock રાખેલ છે. ઉપરાંત તમામ હોટલો તથા બુટલેગરોને ચેકિંગ કરાશે. આ સહિતની કામગીરી 24/7 કલાક રાઉન્ડ the clock ચાલુ રહેનાર છે. જેથી Girsomnath જિલ્લા પોલીસે લોકોને અપીલ કરેલ છે કે નવું વર્ષ પરિવાર સાથે આનંદથી માણશો, કોઈપણ નશીલા પદાર્થ કે નશાની સાથે કોઈ પણ ઝડપાશે તેને બક્ષવામાં નહીં આવે.
31 ડિસેમ્બરને લઈ અને Girsomnath જિલ્લા પોલીસ ભારે સતર્ક બની છે.
ત્યારે Girsomnath જિલ્લાની નજીક જ કેન્દ્રશાસિત દીવ આવેલું છે. ત્યારે આપ મારી પાછળ જોઈ શકો છો કે Girsomnath જિલ્લા હસ્તકની જે તળ પોલીસ ચોકી છે ત્યાં Girsomnath જિલ્લા પોલીસના જવાનો દ્વારા જે આવતા જતા તમામ વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જોઈ શકો છો કે કેન્દ્રશાસિત દીવમાં ભલે દારૂની છૂટી હોય, પરંતુ Gujarat માં દારૂ બંધી હોય, ત્યારે પોલીસ તંત્ર દ્વારા કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને વાહનમાં દારૂની હેરાફેરી ન થાય તેના માટે સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કે પોલીસ જવાનો દ્વારા જે તમામ આવતા જતા વાહનો છે તેનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે જે તહેવારનો આનંદ છે તે લોકો શાંતિથી પરિવાર સાથે માણી રહે તેવી પણ એક પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે 31 ડિસેમ્બરને લઈ અને Girsomnath જિલ્લા પોલીસ ખૂબ જ સતર્ક બની છે. આ વાહન ચલાવતી વખતે કેફી પીણું ન પીવું તેની પણ એક તકેદારી રાખવામાં આવી રહી છે અને પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. કેન્દ્રશાસિત દીવથી લઈ અને તળ પોલીસ ચોકીથી લઈ અને તમામ જે મેઇન પોઈન્ટો છે ત્યાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે પોલીસ દ્વારા લોકો પરિવાર સાથે તહેવારનો આનંદ માણે તે ચોક્કસ તેમાં અપીલ કરી રહ્યા છે, પરંતુ આવા કોઈ કેફી દ્રવ્યો લઈ અને Gujarat માં પ્રવેશ ન કરે તેના માટે પોલીસ દ્વારા એક સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. મિતેશ પરમાર, Girsomnath.
સમાચારોમાં આગળ વાત કરીએ તો અમરેલી તાલુકાના તરક તળાવ ગામની ઘટના સામે આવી છે. આ ગામમાં દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. 7 વર્ષના બાળક ઉપર દીપડા